ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના વોર્ડમાં જ પચીસ દિવસોથી મુખ્ય માર્ગ ઉપર ઉભરાતા ગટરના ગંદા પાણી અને હાડમારી મુદ્દે સ્થાનિક નગરજનોએ પાલિકા શાસકોનો ઉધડો લીધો. જૂના ભરૂચમાં હજી સુધી ભાજપ શાસિત પાલિકાનો વિકાસ પહોંચ્યો ન હોય તેવા દ્રશ્યો સ્થાનિક નગરજનોના હોબાળા સાથે બહાર આવ્યા છે. વોર્ડ નંબર અગિયારમાં સોનેરી મહેલથી હાજીખાના જતા મુખ્ય માર્ગ ઉપર છેલ્લા પચીસ દિવસથી ગટરો ચોવીસ કલાક ઉભરાઈ રહી છે. ભાજપના સ્થાનિક નગરસેવકોએ નગરજનોને થઈ જશે થઈ જશેના જ ઠાલા વચનો આપ્યા હતા. ઉભરાતી ગટરો વચ્ચે ખાડામાં ગયેલા માર્ગને લઈ આજે મહિલાઓ અને લોકો વિફર્યા હતા. પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલના જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના વોર્ડમાં જ લોકોને પડી રહેલી હાડમારીમાં સ્થાનિક મહિલાઓએ પાલિકા ભાજપ શાસકોને પેટ ભરીને ભાંડીને પોતાની ભડાસ કાઢી હતી. પૈસા લઈ જાય છે પાલિકા, એક રૂપિયો છોડે છે ના આક્રોશ સાથે પચીસ દિવસથી સમસ્યા વેઠી રહેલી પ્રજાએ પાલિકા શાસકોને મન મૂકીને આડે હાથ લીધા હતા.
વોર્ડ નંબર અગિયાર, મારું નામ રણજીત રમણલાલ ઠક્કર, હું પારેખ ખાંચામાં રહું છું. આજની તારીખમાં મસ્જિદ, હાજીખાના મસ્જિદની સામે જે રોડ જાય છે તે ડ્રેનેજમાં લીકેજ થયું છે અને એ ડ્રેનેજમાંથી એટલું ખરાબ પાણીને બધું નીકળે છે. એ રસ્તા પરથી અહીંના કાઉન્સિલરોએ કેટલા વખત અવર જવર કરે છે, કોઈ પણ ધ્યાન પર લેતું નથી અને વારંવાર અમે એમને અપીલ કરી, રજૂઆત કરી, પણ કોઈ બી જાતનું ધ્યાન લેતા નથી. આવીને મોટી મોટી વાતો કરીને જતા રહે.
કેટલા ટાઈમથી આવું છે?
આ વીસ પચીસ દિવસથી ચાલે છે. એટલે તમને હાથ જોડીને વિનંતી કરવાની કે આ કામની અંદર તાત્કાલિક તાત્કાલિક આ વસ્તુનું નિરાકરણ લાવો અને આ ગટરનું પાણી બધું બહાર નીકળે અને એમાં લોકોએ પગ નાખવાના અને પછી મંદિર જવાનું.
અહીંયા ઉભો રહી જા, બોલવા આવતો.
એટલે હવે તમે જરા કંઈ સમજો, અમે તમને ચૂંટીને ત્યાં મોકલા તે એના માટે, મજા કરવા માટે મોકલા?
અહીંના સ્થાનિક કાઉન્સિલરો કોણ છે?
હે,
અહીંયા સ્થાનિક કાઉન્સિલરો કોણ છે?
અહીંયા કોણ છે આપણો પેલો?
ચિરાગભાઈ, ચિરાગભાઈ છે, ગણેશ છે.
હા, ચિરાગ, ચિરાગભાઈ.
ચિરાગભાઈ એવું કે છે એરિયો નથી અમારો લાગતો, એવું કે.
એ તો આપણા એરિયામાં, આપણા એરિયામાંથી તો ચૂંટાયો હતો.
હા, તે એવું કે. આ કે પંદર વીસ દિવસથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. ગટરનું પાણી ચોવીસ કલાક વહે છે અહીંયાથી, ચોવીસ કલાક વહે છે. વીસ દિવસ, વીસ પચીસ દિવસ થયા, વીસ પચીસ દિવસ થયા ને લોકો પડી જાય છે, લોકોને વાગે છે, પણ તોય કમ્પ્લેન કરે તોય આવતા નથી અહીંયા જોવા. કાઉન્સિલરો બધાને કીધું છે, એ ભાઈ પણ આવતા નથી જોવા આવતા.
કોઈને ધ્યાન લેવું નથી હોતું, ખાલી એમનું પોતાનું જ સાકવું છે. બધા જગ્યા પર ફોન કરી કરીને થાકી ગયા છે. ફોન એક વખત કરીને કામ થાય ને તો ખરું.
ને કે તો કે કોમ્પ્રેસર બગડેલું છે, કોમ્પ્રેસર
સડકના બી પૈસા અમે આપીએ છીએ, નગરપાલિકા બધાના પૈસા લે છે.
કોમ્પ્રેસ
પૈસા લેતા હોય ને તો પછી એમને ધ્યાન આપવું જોઈએ.
હા
હા, કરી છે, જાણ કરે, હા, કરેલી છે.
કરી છે, જોવા તો કોઈ આવતું જ નથી. જાણ કરી છે, જોવા કોઈને આવવું નથી હોતું.
ને જોવા પણ આવતા જ નથી.
ખાલી બોલવું છે, થઈ જશે, થઈ જશે. અમારા તઈની લાઈટો વાપરી વાપરીને ચાલ્યું જવું છે. લાઈટ બિલ એમનો બાપ ભરશે.
હા.
એટલું તો ભાન નથી પડતું કે ના ચાલો પૈસા અહીંયા ખર્ચાય છે, પૈસા લઈ જાય નગરપાલિકા એક રૂપિયા છોડે છે? હાઉસ ટેક્સ, આ ટેક્સ, પેલો ટેક્સ, એમના બાપનો ટેક્સ ને એમની માનો ટેક્સ. એ ભાન નથી પડતું કે આ કરીને જઈએ.
ને કેટલા જણા કેટલા જણા પડી ગયા.
જ્યારે લે વોટ લેવો હોય તો આ તો ભાઈ બાપા ભાઈ બાપા કરતા આવે છે, હાથ બી જોડે ને પગ બી જોડે છે.
તારે પછી
તો અહીં મરી જાવ ને, જ્યારે કરવાનું આવે તારે મરો ને.
અમાર
તમારી માઓ અંદર ડૂબીને મરી જશે તારે આવશો?
ને છોકરા બીમાર થઈ ગયા છે તે નહીં જોવાતું એ લોકોને.
છોકરાઓ, મારા છોકરા તો મારું ઘર નજીક પડે, એ લોકોને તો શું છે, બાપ દાદાના પૈસા મળે, સડકના પૈસા મળે, ખાઈ ખાઈને મોટા પેટ કરી કરીને બેસી રહેવું છે.
તારે.